જ્યારે બન્ની ગજેરાને પકડવામાં આવ્યો, જ્યારે એફઆઈઆર ઢોલરિયા દ્વારા કરાવવામાં આવી, ત્યારે નામ કેનું આવ્યું હતું? તો કે આ બધો કાર્યક્રમ નિખિલ દોંગાએ કરાવ્યો, બરોબર? બન્ની ગજેરાને ફંડિંગ નિખિલ દોંગા પૂરું પાડે. આ બધું છાપવાવાળો માણસ આ જગદીશભાઈ મહેતાએ જ હેડલાઇન નું આખું પેપરમાં છાપ્યું હતું કે બન્ની ગજેરાને ફંડિંગ કરાવનાર પિયુષ રાદડિયા હસ્તક બન્ની ગજેરાને ફંડિંગ આપણે આ નિખિલ દોંગા કરાવે છે. તો અત્યારે તમે જો આ આજની ડિબેટ છે, અનિરુદ્ધસિંહ જાડેજાની સુપ્રીમે રાહત નો આપી ના તે પછીની આજની ડિબેટ છે. તો આજની ડિબેટમાં ઈ ભાઈ એવું બોલે છે કે હવે તો ઈ કે બન્નીઓ ને અલ્પેશ કથિરિયા ને આમાં વરુણ પટેલ ને જિગીશાના બધા હવે તો અનિરુદ્ધસિંહના માણસો છે. એટલે બાપુ, તમે ને તમારા બે બાપુ, તમે બે પેલા નક્કી કરી લ્યો કે અમે કેના માણસો છીએ ને તમે કેના માણસો છો, બરોબર? જગદીશભાઈ મહેતાને આમ બે હાથ જોડું, તમારો મેં એપિસોડ જોયો, બરોબર, તમારા પરિવાર સાથેનો, ઘણી લાગણી દમદનીય થઈ ગઈ કે ભાઈ આવી વાતો સાંભળી, પણ તમને હે ને મહેતા સાહેબ આવું શોભતું નથી. કેવું આવું? અનિરુદ્ધસિંહ જાડેજાના અમે માણસો હોય તો અમે અનિરુદ્ધસિંહ જાડેજા વાહે ભલામણા ગોંડલ બંધ કરાવી. કેમ ઢોલરિયાએ ગણેશ વાહે ગોંડલ બંધ કરાવ્યું હતું? ગણેશ ગોંડલ જ્યારે 307માં આપણે જુનાગઢમાં એફઆઈઆર થઈને જેલમાં ગયા ત્યારે તો એના હાટુથી તમે આખું અનીડા ને મોવૈયા ને ઓલું ને આ ને આખો ભાદરકો બંધ કરાવ્યો હતો, નહોતો કરાવ્યો ઢોલરિયા? તો અમે અનિરુદ્ધસિંહના માણસો હોય ને તો અમે કઈ ગાડીઓ જ ન હાલવા દે. અનિરુદ્ધસિંહનો છોકરો કેની હારે બે છે ને એ તમારી કલ્પના બહાર છે, કેની તમારી બધાયની કલ્પના બહાર છે. અને અનિરુદ્ધસિંહના છોકરાથી ને આ બધાયથી આ ભામ બધી બી ગઈ છે. એટલે આ બધોય કાર્યક્રમ થયો. ગીતાબાને 2018માં નો સાંભળ્યું કે આપણે અનિરુદ્ધસિંહને જેલમાં મોકલવા માટે અરજી કરીએ, પણ ગીતાબાને હવે લેટર પેડ ઉપર લખીને લખતા ફાવ્યું કે ભાઈ અમિત ખૂંટ કેસમાં આ તમે કરો. ઈ કેસ તો નીલ થઈ ગયો, એમાં તો ઓલી હેન્ડ રાઇટિંગ બીજા ના આવ્યા. હવે ક્યાં જાશો બાપુ તમે? એટલે આ બધી અંદરની અંદરો અંદરની રાજનીતિ છે. ગોંડલની અંદર આપણે ગુર્જર સાહેબ એસપી આવ્યા તી પછીની તમે શાંતિ જોજો અને તી પછીના પોલીસ વાળાના આ બધાના કાર્યક્રમો જોજો, એક નંબર હાલશે. હુકામે એક નંબર હાલશે. બીસ્ટ ઉપર કાર્યવાહી કરો ને, ના ના, હુકામે પણ આની ઉપર કાર્યવાહી કરો. ન્યાની નૈતિક જવાબદારી કેની આવે એને હુકામ અરજી ન કરી? આ વિચારવા જેવી બાબત છે ને. એટલે ગોંડલની અંદર ભૂકંપની હું તમને વાત કરી દઉં, આ નાના માણસોને ન ખબર હોય, આ હે ને ઉપરના રિપોર્ટ અને આ તમારી પાસે નથી પહોંચતા ને એટલે તમે બધા બી જાવશો ને તમે બધા ભરમાઈ જાવશો.
ગોંડલની અંદર ભૂકંપમાં એવો આવ્યો છે કે અનિરુદ્ધસિંહ જાડેજાને કદાચ 18 તારીખે જેલ એન્ટ્રી કરવી પડે. જેલ એન્ટ્રી કરશે તે પછી સરકાર બેસશે અને સરકારમાં આપણે જજ ને કલેક્ટર ને આન તેન બધાય બેસશે ને બધાય આમ આમ તપાસણી કરશે કે હાલો ભાઈ, હવે શું કરવું? તો અહીંયા સરકાર નાકુચામાં આંગળી એવી સરકારની, કારણ કે સરકારને જયરાજસિંહ જાડેજા બાજુ જવું, અનિરુદ્ધસિંહ જાડેજા બાજુ જવું, આ એક મહત્વનો મુદ્દો આવ્યો. હવે એમાં જોવાનું એ રહ્યું, ભારતીય જનતા પાર્ટી અનિરુદ્ધસિંહનું રાખે છે, જયરાજસિંહ જાડેજાનું રાખે છે કે પછી પાટીદાર સમાજનું રાખે છે?